મિત્રો, યુટ્યુબમાં તમારા પોતાના વિડીયો તમે અપલોડ કર્યા છે તોય પણ તમે મોનોટાઇઝન અપ્લાય કરો છો અને તમને જો રિયુઝ કન્ટેન્ટ મળે છે તો મોટામાં મોટી પ્રોબ્લેમ તો ઊભી થવાની જ છે, કારણ કે તમે ખુદ કન્ફ્યુઝ થઈ જતા હશો કે આપણે એની અંદર મહેનત કરી છે, પૈસા બગડ્યા છે, ટાઈમ બગાડ્યો છે અને તે છતાં પણ યુટ્યુબ તમને જો રિયુઝ કન્ટેન્ટ આપતું હોય તો રિયુઝ કન્ટેન્ટ તમને ક્યારે આપે છે? તો સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. જો તમારા પોતાના વિડીયો તમે યુટ્યુબની અંદર અપલોડ કર્યા છે અને તોય પણ જો તમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી છે તો મિત્રો એના માટે તમે શું કરવાના છો અને કઈ રીતે તમને યુટ્યુબે રિયુઝ કન્ટેન્ટ આપ્યું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. મિત્રો, ઘણી વખત લોકો છે ને જે સ્ટુડિયોવાળા કે કોઈ પણ સ્ટેટ પ્રોગ્રામ કરતા હોય ને તો ઘણા લોકો છે ને મિત્રો લાઈવ કરે છે એમની ચેનલની અંદર. જે સ્ટેટ પ્રોગ્રામ હોય, કોઈ કલાકારની પ્રોગ્રામ, કોઈ પ્રસંગ હોય, કોઈ લગ્નના વિડીયો હોય અથવા એ ટાઈપના પ્રોગ્રામ હોય ને તો ઘણા લોકો છે ને મિત્રો લાઈવ કરી દેશે યુટ્યુબની અંદર. તો મિત્રો યુટ્યુબની અંદર તમે લાઈવ કર્યું છે તો તમને રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે લગભગ નેવું ટકા. કઈ રીતે નેવું ટકા રહેશે એ હું તમને સમજાવું, કારણ કે તમે કોઈ પણ સ્ટેટ પ્રોગ્રામનો મિત્રો હોદ્દો લીધો છે કે આપણે સ્ટેટ પ્રોગ્રામ કરવાનો છે અને ત્યાં મિત્રો લાઈવ તમારે કરવાનું છે ત્યાં, તો તમને લાઈવ કરવામાં વાંધો નથી મિત્રો ખાસ કરીને. પણ એક છે કે લાઈવ કરવાની અંદર તમને પ્રોબ્લેમ કાંઈ ક્યારે અને કઈ રીતે થાય છે એ તમને સમજાવું, કારણ કે તમે એવું વિચારતા હશો કે હું એકલો જ લાઈવ કરું છું. ઘણા લોકોની પ્રોબ્લેમ આ જ છે મિત્રો. હું ખુદ ક્યાંય પણ શૂટિંગ કરવા જાઉં ને તો એવું જ વિચારું કે હું એકલો જ લાઈવ કરું છું, પણ ના મિત્રો, એવું ક્યારે પણ નહીં વિચારવું જોઈએ, કારણ કે તમે જે સ્ટેજ પ્રોગ્રામ કોઈ પણ કલાકાર હસ્તી આવતી હોય તો પબ્લિક ત્યાં આવવાની જ છે અને પબ્લિક ત્યાં આવતી હોય એટલે તમે સમજી લો કે તમે ભલે કેમેરેથી લાઈવ કરતું કર્યું હોય મિત્રો, પણ તમને ખ્યાલ છે કે અન્ય લોકો પબ્લિક ત્યાં જોવા આવી હોય ને એ પણ મિત્રો એમના ફોનની અંદર શૂટિંગ થોડું ઘણું તો ઉતારતા જ લોકો હોય અને થોડું ઘણું લાઈવ પણ કરતા હોય. હવે કોઈ પણ વ્યક્તિએ તમારા પહેલાં વિડીયો એમને શૂટિંગ કરીને કે લાઈવ કરીને અપલોડ કરી દીધી છે તો એ ચેનલમાં મિત્રો છે ને એ ચેનલ એ વિડીયોનો માલિક થઈ જાય છે. જ્યારે તમે પાછળથી બે કલાક એક કલાક પછી તમે ચડાવો છો અને એમની અંદર વ્યૂઝ વધારે મળી જાય છે તો તમને મિત્રો રિયુઝ કન્ટેન્ટ મળવાની શક્યતા રહેશે. હવે તમે લોકો એવું વિચારતા હશો કે મેં અલગથી શૂટિંગ મારી જાતે કર્યું છે, રાઈટ છે, તમે ખોટી વાત નથી કરતા. ઘણા લોકો એવું વિચારતા હશે કે મેં મારી જાતે શૂટિંગ કર્યું છે, જાતે એડિટિંગ કર્યું છે અને જાતે થંબનેલ બનાવ્યું છે. બેશક સો ટકા બનાવ્યું છે, પણ તમને ખ્યાલ છે કે કોઈ પણ વ્યક્તિ સામેલા પક્ષમાંથી સમજો કે સામેથી મેં તમે લાઈવ કરી રહ્યા છો અને હું આ જગ્યાએ બેઠો છું, પ્રોગ્રામ જોવા આવ્યો છે, તો મેં પણ ફોનની અંદર શૂટિંગ કર્યું છે, તમને તો ખ્યાલ જ નથી, અથવા મેં લાઈવ કર્યું છે. બંનેની લોકેશન જગ્યા અલગ અલગ છે એ નક્કી છે, પણ તમને એ પણ ખબર છે કે બંનેની લોકેશન અલગ છે, પણ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે જેનો અવાજ છે તો એ તો બંનેમાં એક જ સેમ ટુ સેમ રેકોર્ડ થવાનો છે મિત્રો, તમને ખબર જ હશે. એના કારણે મિત્રો આપણને રિયુઝ કન્ટેન્ટ યુટ્યુબ આપે છે. એટલે હવે મિત્રો એમાંથી આપણે બચવા માટે આપણે શું કરવાનું છે એ તમને કહી દઉં, કારણ કે જે તમારી પોપ્યુલર વિડીયો છે. યુટ્યુબ ચેનલને આપણે મોનોટાઇઝન અપ્લાય કરીએ. મેં ગઈકાલે એક વિડીયો બનાવી હતી, તમને ખ્યાલ જ છે કે આપણે યુટ્યુબમાં અપ્લાય કરીએ, આપણા ચાર હજાર વોચ ટાઈમને સબસ્ક્રાઈબ થઈ જાય છે. એટલે સૌથી પહેલાં તો યુટ્યુબ એ ચેક કરે છે કે વધુમાં વધુ તમારી ચેનલની અંદર જે વિડીયોમાં વ્યૂઝ તમને મળેલા છે એ વિડીયો પહેલી ચેક કરે છે. હવે એ વિડીયો તમારે છે ને યુટ્યુબમાં સર્ચ કરવાની છે. જો તમને રિયુઝ કન્ટેન્ટ મળ્યું છે તો જો તમારી જગ્યાએ એ જ વિડીયો કોઈ વ્યક્તિએ યુટ્યુબમાં અપલોડ કરેલી હોઈ શકે છે, અથવા એ વિડીયોને તમારે મિત્રો છે ને ડિલીટ કરવાની રહેશે. કારણ કે લાઈવ કરો છો તો લાઈવની અંદર મિત્રો પ્રોબ્લેમ આવવાની છે. કારણ કે લાઈવની અંદર મિત્રો ઘણા લોકો ઉતારતા હોય, શૂટિંગ કરતા હોય અથવા એડિટિંગ કરીને અપલોડ કરતા હોય. ઘણા લોકો છે ને લાઈવ કર્યું હોય કે શૂટિંગ કર્યું હોય તો ઘણીવાર પાછળથી મિત્રો એડિટિંગ કરીને પછી અપલોડ કરતા હોય. આ ટાઈપ પ્રોબ્લેમ બને છે. પણ જે વ્યક્તિ પહેલાં યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી દીધો છે એ માલિક ગણવામાં મિત્રો આવે છે. એટલે ખાસ વિનંતી છે મિત્રો, કારણ કે ઘણા લોકોને ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો કોમેન્ટ હોય છે કે મારા પોતાના વિડીયો છે તો પણ રિયુઝ કન્ટેન્ટ કેમ? તો મિત્રો હું પણ અમુક ટાઈમે કન્ફ્યુઝ થઈ જાઉં છું. પણ મિત્રો આ પ્રોબ્લેમ બને છે ક્યારે કે જ્યારે યુટ્યુબની અંદર તમે લાઈવ કર્યું છે તો એ પણ વિચારો કે તમે લાઈવ કર્યું છે તો એ પ્રોગ્રામ જોવા ઘણી બધી પબ્લિક ત્યાં આવી જ હોય છે. અને પબ્લિક આવી હોય તો મિત્રો સમજી લો મિત્રો કે કોઈ પણ વ્યક્તિ શૂટિંગ કર્યા વગર તો રહે જ નહીં. થોડું ઘણું પણ શૂટિંગ કરવાના છે, થોડું ઘણું લાઈવ પણ કરવાના છે અથવા પબ્લિક વિડીયો કરવાના જ છે. એટલે બંનેમાંથી એક ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ આવવાની છે. હવે બંનેમાંથી બચવા માટે મેં તમને ખાસ કીધું કે તમારે એ વિડીયો ચેક કરવાની છે જે વધુમાં વધુ તમારી યુટ્યુબ ચેનલની અંદર ચાલેલી હોય એ વિડીયો ચેક કરવાની છે, અથવા એ વિડીયોને તમે ડિલીટ કરીને ફરીથી જે વોચ ટાઈમ ઘટે એ વોચ ટાઈમને તમે પૂરો કરી દેશો તો તમારી ચેનલ ફરીથી મોનોટાઈઝ થઈ જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ આ તો તમને એવું લાગે કે મારા પોતાનું શૂટિંગ કરેલું છે તો પણ જો રિયુઝ કન્ટેન્ટ આવતું હોય તો એનું મેં તમને ખાલી રીઝન જ કીધું કે રિયુઝ કન્ટેન્ટ યુટ્યુબ ક્યારે આપે છે કે એક જ વિડીયો ડબલ ડબલ વખત યુટ્યુબની અંદર અપલોડ થયો હોય તો જ મિત્રો રિયુઝ કન્ટેન્ટ આપે, એમને એમ ક્યારે પણ ના આપે. તો ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે અને મિત્રો મેં બને ત્યાં સુધી બધી માહિતીના વિડીયો મેં આપણા યુટ્યુબ ચેનલની અંદર મેં અપલોડ કરેલા છે. તો ખાસ કરીને મિત્રો વિડીયો તમે પૂરો જુઓ તો તમને ખબર પડે કે રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે તો આપણે એમાંથી કઈ રીતે બહાર નીકળવાનું છે, આપણી ચેનલને આપણે કઈ રીતે મોનોટાઈઝ કરી શકવાના છીએ, એ બધી માહિતીના મિત્રો આપણે વિડીયો બનાવેલા છે. બસ વિડીયોને પૂરી જુઓ મિત્રો. ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામની અંદર કોમેન્ટ કરો અથવા તમે મેસેજ કરો તો હું પણ મિત્રો બધા લોકોને રિયુઝ કન્ટેન્ટના જવાબ કઈ રીતે આપી શકું એના માટે હું અહીંયા વિડીયો તમારા માટે બનાવું છું. અને વિડીયોની અંદર હું તમને પાક્કી ડિટેલ જ આપું છું, કોઈ ફેક મિત્રો વિડીયો નથી આપતો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી હું તમારા માટે લઈને જ આવું છું. જો માહિતી તમને ગમી તો ખાસ કોમેન્ટ કરજો, વિડીયોને આગળ શેર કરજો અને આપણી Technical Jay Goga યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.